રાતના બાર વાગ્યા છે ઘડિયાળમાં. બા ઘડીએ ઘડીએ ભાગ ભાગ કરે છે. એને હુવું નથી, એને જાવું નાવા. બે વખત નાહી લીધું, હજી એને નાહી જ રાખવું, એટલે એનો દીકરો બાજુમાં બેસીને એને ફોહલાવે છે કે હુઈ જાય એમ, રાત પડી છે. રાત પડે ને બાનો મગજ ઘૂમરી ખાઈ જાય છે. હું સામે બેઠી એની થાકી, હવે ખેંચી ખેંચીને હું હવે એને ઉઠાડ્યા, હવે એ બેઠા સામે. શું કરે હવે? દિવસે તો આખો દિવસ જેમ તેમ કાઢી નાખીએ, રાત ના નીકળે એકલા એકલા. હુવે તો હુવરાવો ફોહલાવીને. ગાંઠું બધી છોડ દ્યો, નાવા જાવું એને. એને કયો હવાર નથી થયું બા, હાંજ પડી. દબાવવાનું કરું, દબાવી દ્યો. બે મિનિટમાં પાછા ઊભા થાય જજો. હું હે ને એ કંઈ આજ હુવાનો એને રેકોર્ડ બ્રેક છે આજે, ઈ ભૂરી જ ચડી એને. હમણાં ઊભા થાય. નાવાનું ભૂત વેડગું છે આજ પાછું. એ પકડી. હા, માથું દબાવતી હુઈ હોય તો હુઈ જાય.
દુખે.
માથું દુખે.
માથું દબાવી તો દુખે એમ કે.
ઠીક. એમ કયો રાતના બાર વાગ્યા, હુઈ જા માં.
સંભળાય તો થાય ને. બાર વાગ્યા બાર માં, બાર વાગ્યા બાર. સુઈ જાઓ, નીંદર આવે નહીં.
અમને આવે હવે, હવે તો આંખું વિસાય છે, આમ ઘેલા જેવા થઈ ગયા. દીએ ન થુવા દેતા, રાતે ન થુવા દેતા, મગજ મુકાઈ જાહે અમારા. બાના મગજમાં ગરમી ચડી ગઈ લાગે છે. બે બે પંખા ચાલુ છે તોય. બેઠા ત્યાં સુધી ઊભા નહીં થાય. જેવા હમણાં ઊભા થાવજો, ઊભા થાવ હમણાં. જો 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 ત્યાં ઊભા. પૂછો તેને કેમનું જાવું?
નાવા નથી જાવું, નાઈ લીધો હવે કંઈ કપડાય નથી કોરા. બાર વાગે અમે બે જણા એની માથે સતત એ એમ નામ ઊભા બેઠા. એને બેહાડી રાખું તો એ મારું તો માને નહીં, રાયડું નાખવા માંડે, મારી પાસે બહુ લાડ કરે. હજી એના દીકરાથી થોડુંક ઓલું ડરે તો બેસી જાય. હું હોય તો મેં કીધું હુઈ જાય, તો થોડીક વાર વળી હું એનો દીકરો બેઠો હોય ને ત્યાં સુધી લંબાવે, પાછા ઊભા થઈ જાય. આવું એણે સવારના પાંચ વાગ્યા સુધી કર્યું. પાંચ વાગ્યા પછી થોડીક વાર બે જણા લંબાવ્યા, એ ભેગો ઉઠીને સીધા ધંધે વયા ગયા અને હું કામે વળગી. હજી જો બસ કચરા પોતા કરી અને નવરી થઈ અને બેઠી અને ટેસ્ટથી હુતાશ કે અહીંયા ના, એ આઠ વાગ્યાના નાસ્તો કરી લીધો ને ત્યારના ફરોડે અત્યારે સાડા નવ થયા. હા ને સાડા બાર થાય ને ત્યાં સુધી ફૂલ નીંદર કરશે. કેટલી વાર હું ફફેડું તો હં હં કરી. મેં એની જો જગ્યાએ બદલાવી નાખી. મેં જગ્યા બદલાવું, થોડીક વાર બેહે ને એની સેટી ખાલી કરી અને આ સેટીએ હુવડાવી દીધા. અહીંયા પંખો છે ને ફૂલ ફરે છે, કદાચ મગજમાં ગરમી એ ગરી જતી હોય. અહીંયા હુવડાવતો તો અહીંયા ટેસ્ટથી હુઈ ગયા છે. આજે છેલ્લા લગભગ એકત્રીસ વર્ષ થયા તો હું બા ભેગી છું, ત્યારે પહેલાં એટલો વાંધો નહોતો. દસ વર્ષ થયા તો નોનસ્ટોપ બાનું મગજ આમને આમ છે. બે દી હારું રીએ, વળી અઠવાડિયું પાછું રાતે આવું કરે, બે દી હારું રીએ. આજે ચાર પાંચ દિવસ થયા તો મારી તબિયત એ સારી નથી, કારણ કે રાત આખી જાગવું ને દી આખો ઢહેડો કરવો, રાત આખી જાગવું ને દી આખો ઢહેડો કરવો. એમાં ક્યારેક ક્યારેક વળી સ્કૂલે બોલાવે. વેકેશન છે તો દસમાના ને બારમાના રિઝલ્ટ આવતા હોય ને કંઈ કામગીરી હોય એડમિશનની પ્રોસેસનો, તો સ્કૂલે જવાનું, સ્કૂલે જઈને પાછો ઢહેડો કરવાનો. આવી લાઈફ છે. ભગવાન હવે હાજા નિર્વા રાખે ને માણસને રોટલો તો કોઈનો ભારે પડતો જ નથી, પણ એ પોતે હાજા નિર્વા રહીએ અને એનું મગજ સારું રહે ને તો એનેય મજા આવે અને મનેય મજા આવે. આપણે પછી હાજા માણસ ભેગા થાકી જઈએ, ગમે એટલું તમે ધ્યાન આપો ને તો એ થાકી જાય. જો હવે એ ઉઠે છે, ઉઠે પણ હજી નીંદરમાં જ છે ફૂલ. જોહે હજી. સીતારામ. સવારના સાડા નવ થયા છે. આખી રાત બાઈયા જોવા નથી દીધા. હવારો હવાર જાગ્યા, પાંચ વખત નાયા. આજે બાના મગજની અંદર છે ને થાક ગરી ગયો એવું લાગે છે મને. તાવ કે એવું તો કંઈ છે નહીં, તબિયત કંઈ લથડેલી છે નહીં, પણ હવે ઉંમરના કારણે મગજની અંદર કાંઈ પણ ફેરફાર થતો હોય આપને કંઈ ખબર પડે નહીં. અત્યારે એની નાસ્તો કરાવી લીધો સવારમાં મેં વહેલો ઉઠીને, તો ત્યારે ટેસ્ટથી નીંદર ફરોડે છે. રાતે અગિયાર સાડા અગિયાર વાગે પહેલાં જાગ્યા, જાગીને પછી પાછા માંડ માંડ ફોહલાવીને હુવડાવ્યા તો પાછા જાગ્યા, પાછા હુવડાવ્યા તો પાછા જાગ્યા. સીતારામ બધાયને. આજ બાની તબિયત છે એ કાલની જરાક સારી નથી. તાવ જો અવાજમાં થોડોક ફેર પડી ગયો છે, મગજમાં થોડોક ઓલું છે.
આ
બે ત્રણ અત્યાર થયું ને સવારનું તો અત્યારે છ વખત નાહી લીધું બાઈએ.
હે
આજે બહુ બરાબર જમ્યાય નથી બપોરે, જરાક જ મગને ભાત ખાધા. સાંજે એક ખીચડીનું દૂધ જરાક ખાધા. સીતારામ. બરાબર નથી અવાજ, મોઢું બરાબર નથી અને અવાજ એ બારનો બરાબર નીકળતો નથી. ખાલી બેઠા મારી પાસે પકડીને, એની પાસે બેહું ને તો એને મજા આવે. શરીર કે કંઈ તપતું તો નથી, તાવ કે કંઈ છે નહીં, ટાઢા ટાઢા બોર જેવા છે. અત્યારે એ નાઈને બેઠા છે. આ ગરમી કદાચ આની અસર થઈ હોય, વધારે પડતી ગરમી. બહાર તો વાહે પકડી પકડીને ગમે એટલું ધ્યાન રાખવું ને એટલે જ લોક કરીને જાવ બાને. લોક કરીને જવાનું બીજું કાંઈ કારણ નથી. બહાર તડકાના નીકળી જાય ઉઘાડા પગે, ચંપલ પહેરવાના તો હમ ખાધા છે, એટલે પગના તળિયા બળે ને ગરમી પેટમાં ગળી જાય. કા જો આજે વાળ છોડે રાખે, બાંધે રાખે, છોડે રાખે, બાંધે રાખે છે, એમ જ કરે છે આજે. કા છોડ્યું? કા છોડ્યું? લાવો બાંધ દઉં, લાવો હું બાંધ દઉં. એની અહીંથી અંબુડી ન વારે ને ત્યાં સુધી એને હખો જ ન થાય. એટલે આપણે કહીએ ને કે આપણી અહીંથી આપણે વાળ ન ઓરીએ ત્યાં સુધી આપણે મજા ન આવે. મેં વાર દીધી હતી તેને ન મજા આવી. હવે એની અહીંથી છોડીને પાછી વારશે. ભગવાનને પ્રાર્થના કરીએ આપણે બધાય કે જીવનના છેલ્લા શ્વાસ સુધી છે ને કોઈ બીમારી કે કાંઈ ન લાગુ પડે, ઈશ્વરના ધામમાં એમને વયા જાય. જ્યાં સુધી છે ત્યાં સુધી આપણે બધાને એનું મોઢું જોવા મળે. હમણાં બહુ છે ને રાતે હુતા નથી. આજે ગઈ રાતે હવારો હવાર હવાર થઈ ગયું જાગો, હવાર થઈ ગયું જાગો, રાતના બાર વાગ્યા લગી બે જણા અમે જાગતા હતા. પછી એ એના દીકરા એ બાજુમાં બેઠા, નહીંતર તો ભાગમ ભાગ કરે. સીતારામ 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 કરાય બા, સીતારામ સીતારામ સીતારામ. હમ જો અવાજ એ બહુ નથી.
સીતારામ સીતારામ.
હા ના પછી આ ઘટપણમાં કાંઈ ઉકલે નહીં બહુ. વૃદ્ધાવસ્થા બહુ ખરાબ છે. આ ગરમી આપને એટલી મોટા કાળો મહી જોવા કરી નાખ્યા, કહી કહી લાલ ચોળ થઈ જાય. આખો દી બે પંખા અત્યારે ચાલુ છે અમારા હાહુમાંથી. આમ નિરોગી છે પણ ઉંમરના થાક છે બાને, બીજું કાંઈ નથી. ઉંમર જરા કંઈ વધારે ઓલું કંઈ આઘા પાછા અળિયું કાઢે, એ વચમાં મગજ થઈ ગયો હતો ને એવો આજ પાછો રાતનો થઈ ગયો છે. અળિયું જ કાઢે રાખે, અળિયું જ કાઢે રાખે નાવા, આપણું માને નહીં પાછા. આજ કેટલી વાર નાયા તમે? નાયા કેટલી વાર આજ?
બે વાર.
પાંચ વાર નાયા સવારથી હો, રાતનું તો નોખું, પછી કપડાં ધોવાના ન હોય. ઈની કપડાં પાછા ખખેરી નીચવી, ચોખ્ખા પાણીની અંદર છબછબાવી અને ફૂકવી દઉં ફટાફટ ને પાછા તરતડ અત્યારે તો તરત હુકાઈ જાય. પાંચ વાર નાયા.
પાંચ.
હા,
કયે પાંચ?
સવારે ઉઠીને પાછા તરત પાછા બપોરે ઉઠાતા હોય ને તઈએ પાછા રોંઢે ઉઠા તઈએ ને અટાણે હમણાં નાઈને બેહાડાય. રાતે એમ જ કરતા હતા, નાવા જ ભાગવું નાવા જ ભાગવું. કદાચ ગરમી એ કોઠામાં ગરી ગઈ હોય. ઠંડુ પીવરાવી રાખીએ, શરબત પીવરાવી રાખીએ, આટલું આટલું ધ્યાન રાખીએ, જ્યુસ બધાય પીએ તોય. વૃદ્ધાવસ્થા બહુ ખરાબ છે જીવનની અંદર. આ આ અવસ્થામાં છે ને માણસ જીદી બહુ થઈ જાય, પાછા કાંઈ વાતમાં આપણું માને નહીં. આપણે ગમે એટલા રાયડું નાખીએ ને, બે દિવસથી હું એટલી થાકી ગઈ છું ને કે રાતે મને તાવ આવી જાય છે, કારણ કે દિવસે નીંદર ન થાય, રાતે નીંદર ન થાય. આપણે આખો દિવસ ઢહેડા કરવાના, કામ કરવાનું અને એનું ધ્યાન રાખવાનું. અને રાખવાવાળી હું એકલી જ, કોઈ એટલે કોઈ આપને એમ કહે નહીં કે પાંચ મિનિટ હું જાગું ને તમે સૂઈ જાઓ. બિચારા ઓલાને ઘડીક વાર જગાડું તો જણ માણસ તો એ સૂઈ રહીએ, બેઠા બેઠા સૂઈ રહીએ. સીતારામ રામ રામ સીતારામ રામ રામ રાધે શ્યામ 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 સીતારામ રામ રામ. જીવ ન લાગે ઘટપણમાં, ભગવાનમાં જીવ ન લાગે. સીતારામ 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 રામ સીતારામ સીતારામ કરતા જ વાસ ભગવાન છેલ્લે સુધી બાને સીતારામ કરતા કરતા જ ભગવાન એના ધામમાં લઈ જાય ને તો વધારે સારું.
સીતારામ સીતારામ રામ રામ સીતારામ.
કેમ કે આ હવે આ શરીર એવું છે કે આપણે એને ઘોકાઈ ન ખમી શકે, જરાક એને પકડીએ ને વધારે તો એને શરીર દુખે છે, રાયડું નાખવા માંડે, જાણે આપણે માર્યા હોય ને એવી રાયડું નાખે.
હા
સીત હા દેખાય કોણ કોણ દેખાય?
હા
હા માથું દેખાય, અસલ દેખાય, જો
હા
દેખાય ને, અસલ દેખાય. માથામાં ફેરવે રાખેલ છોકરું ન પોરહાતું હોય.
હા
હા શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. આપણે તો કંઈ નહીં, પણ એક સકારાત્મક ઉર્જા તો આવે. આપણે બા કંઈ નહીં સાંભળવું હોય, ધ્યાન આપવું હોય કે ન આપવું હોય, કા બા ભગવાનનું નામ લઈએ ને તો એની પાસે સકારાત્મક ઉર્જા આવે, નેગેટિવિટી બધી દૂર થઈ જાય, નકારાત્મક વિચારો ને બધું. ભગવાન ક્યાંક તો જોવે. કા એને શું કરવું? શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. બેસતા જ નથી, ધર બેહાડ્યા મેં, હળિયું જ કાઢવી એને. મગજમાં છે ને આજે ફેર છે થોડો, પૂરી ન ખાઈ ગઈ ભાઈ મગજ, હળિયું કાઢે રાખે, આપણું માને નહીં. ફોહલાવી ફોહલાવીને આપણે જરીક વાર બેહાડીએ, વાલા કરે રાખીએ ને ફોહલાવી રાખીએ ને ખંજવારીએ ને તો આમ શાંતિથી થોડીક વાર બેહવું હોય તો બેહે. આપણા જીવની શાંતિ નહીં, આપણા ટાટિયામાં કેટલું જોર હોય પછી. ને શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, જીહવે પીબસવા અમૃત મેત દેવા, જીહવે પીબસવા અમૃત મેત દેવા, ગોવિંદ દામોદર માધવેતી. ભગવાન આ સંસ્કૃતનો શ્લોક છે ને, એની અંદર પેલી જે સૂક્તિ છે એમાં ભગવાનનું નામ જે છે એ જીભ ઉપર લે તો એ અમૃત સમાન છે, એનું ભાષાંતર એમ થાય. હું સંસ્કૃતની શિક્ષક છું ને એટલે શ્લોકના ભાષાંતરની ખબર પડે બધાની, આની અંદર હું આનો ભાવાર્થ કહેવા માંડે આ શ્લોકની અંદર. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
<laughs> ઈ નાય હટાણે જો ને મગજ જોવો, પાણી આવે જો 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 જો, એ શું કરે?
હા.
જો જો જો, હાથને જો શું કરે, હાથ ધોયા જો, મારા પગ પકડે ત્યારે મગજમાં અત્યારે ફેર છે, સ્થિર નથી મગજ. આજે બહારનો કાલનો મગજ આમ છે. તો એની બાજુમાં બેઠી ને એટલે અળિયું નથી કાઢતા, નહીં તો અળિયું એ કાઢે. નથી ઘણા બિચારા એકલા ડોહલા રહેતા હોય ને, પછી મગજ મુકાઈ ગયા હોય, એના ને એના વાળ ખેંચતા હોય, કપડાં ફાડતા હોય. ભગવાનને બારના કંઈક કોઈ હારા છે તે વાંધો નથી કે એની જાળવણી કરવા વાળા છે. જ જ જ હાથ ધોવે, જ જ જ જ જ. એ હજી નાઈશ અત્યારે, આખા નાવાનું ભૂસું ભરાઈ ગયું છે બાના મગજની અંદર. નહીંતર આમ કોઈ દી કરે છે? જોવો તમે એટલા વિડીયામાં, જો જો હાથ આમ રાખ્યા પાણીના, જો નળમાંથી પાણી આવે, જો કંઈક ગોતે છે હજી. હું ગોતો હે?
હા.
હા.
હા. હા.
હું હા, કેમનું જાવું? હમ હા બસ, ક્યાંય જવાય નહીં.
યા યા.
હાલો, બા છે ને ચાચી વાર ઓલું નહીં કરે. સીતારામ, આવજો બધાયને.